શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાનાની વાડીએ કારેલી, કાનાની વાડીએ કારેલી, હું કારેલા વીણવા ગઈ તી મોરી બાઈ કાનાની વાડીએ કારેલી. મેં વીણી સુનીને ફાટ ભરી, હું ફાટ લઈને હાલતી થઈ. ઓલા કાનાને મને ખબર નહીં કાનાની વાડીએ કારેલી. કાનાએ મને સાદ પાડ્યો, તે કેટલા કારેલા લીધા છે, તે કોને પૂછીને લીધા છે? મેં થોડા કારેલા લીધા છે. તારા કારેલા રે કડવા છે, મેં નથી કારેલા લીધા મોરી બાઈ કાનાની વાડીએ કારેલી. હું ફાટ લઈને હાલતી થઈ, એ આવ્યો એ મેં આવી ઓરીએ નાખ્યા મારી બાઈ કાનાની વાડીએ કારેલી. મારી પાડોસણ આવી છાસ લેવા, તું ક્યાંથી કારેલા લાવી છો? એ અમારા ગામમાં ગયા હતા ત્યાંથી ત્યાંથી કારેલા લાવ્યા મારી બાઈ કાનાની વાડીએ કારેલી. મેં કારેલાનું શાક બનાવ્યું, શાક કડવું થયું મારી બાઈ કાનાની વાડીએ કારેલી. સાસુ નંદલ જમવા બેઠા, શાક શાક કડવું લાગ્યું મોરી બાઈ કાનાની વાડીએ કારેલી. સાસુ ખીજાઈ સૂઈ ગયા, નલ નલદી રીસાઈ ભાગી ગઈ. સાસુ નણંદને સાદો પડ્યો, તારી વહુને પેટમાં દુખે મારી બાઈ કાનાની વાડીએ કારેલી. સાસુ નંદલ દોડી આવ્યા, એને મોટા વેદ તેડાવ્યા. આ કાનો આવ્યો વેદ બની, તમે શેના શેના શાક ખાધા? મેં કારેલાનું શાક ખાધું છે, તમને એટલે પેટમાં દુખે મારી બાઈ કાનાની વાડીએ કારેલી. ખોટું કોઈ દી બોલશો નહીં, ચોરી કોઈ દી કરશો નહીં, ચોરેલો માલ ખાશો નહીં કાનાની વાડીએ કારેલી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.